એટલે આપણે લાવી દીધી છે મગફળી શેકીને. તો અત્યારે તો મગફળી ખાઈ રહ્યા છે બેઠા બેઠા. તો મિત્રો, કેમ છો? ભગવાન માતાજી દયાથી બધા મજામાં જ છો. તો આપણે હવે બટાકા પહેરવા જઈ રહ્યા છીએ અને સૌ પ્રથમ આપણે પહેલાં તો કટા ભરવા પડશે. જે કટા આ પડ્યા છે બહાર, જોઈ લો બટાકાના. આ બધા કટા, ટ્રેક્ટર આવી રહ્યું છે પાછળ પેલું પડ્યું તે હવે આપણે બલુપાને પહેરી રહ્યા છે. પેલી બાજુ પહેરવાનું ચાલુ છે, એ ભાગ પતી ગયો છે પહેરવાનો ને હવે આપણે ટ્રેક્ટર ખેડવાનું ચાલુ હોય એકમાં. આ ટ્રેક્ટર જોઈ લો અને આ બીજું ટ્રેક્ટર આપણે હવે કટ્ટા ભરીને લઈ જઈશું ખેતરમાં.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में।
તો મિત્રો, અમારી સાથે જોડાઈ રહેવા નમ્ર વિનંતી. ફાઇનલી મિત્રો, આપણે ટ્રેક્ટર આવી ગયું છે અને આમાં આપણે ભરીશું હવે કટ્ટા અને ખાતર.
अभी मजा आएगा ना भिड़ो।
ખાતર બે વીનું હોય, એને એક છે બે બે વીનું પહેરવાનું જ છે, પણ પાલામાં પહેરવાનું હોય છે, પાલો હોય. તો જો મિત્રો, આર્યું ખાતર હોય છે, ગ્રો પ્લસ એવું કોઈક નામ છે અને આ પાર્ટીએમ ગમ. મિત્રો, હવે આપણે બટાકો ભરી દઈશું ટ્રેક્ટરમાં. મિત્રો, આપણે ટ્રેક્ટર ભરીને આવી ગયા છે ખેતરમાં, તમે જોઈ રહ્યા છો. અને આપણે ચાલુ થઈ ગઈ છે પેણી, જે આપણે પાટલા પેણી તરીકે આવશો એ પાટલા પેણી. અત્યારે તો નહીં, પણ સવારે જો મેળાવે તો તમને બતાવીશ. અત્યારે તો નાઇટ છે, વાગે છે 6:30 અને ચાલુ થઈ ગયું છે આપણે બટાકા પહેરવાનું. અંધારું થઈ ગયું છે. ખાતર ને બાતર જોઈ લો, આખો સેટઅપ લાઈન મૂક્યો, કમ્પ્લેટ સેટ છે. હવે બટાકા પહેરવાનું ચાલુ કેટલી વાર ચાલુ થઈ ગયું છે બટાકા પહેરવાનું. કોબળો કેમ લઈને આયા?
ઠંડીની અસર.
અત્યારે હવે ઢાઢી વાતી.
લાવો મિત્રો, એક નાખવું છે આપણે. મિત્રો, પ્રોસેસ ચાલુ જ છે. આજ આખી રાત બટાકા પહેરવાનું છે
बस हवा निकल गई।
એવું લાગી રહ્યું છે. બેઠા છીએ ત્યાં તો હજુ જમવા જવાનું પણ બાકી છે.
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा।
પેલું બાજુ આવી રહ્યું છે અમારું ટ્રેક્ટર, જોઈ લો મિત્રો. હવે જમણવાર કરીને આવી ગયા છે ખેતરમાં
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में।
અને ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે, તો મને બતાવી દઉં. જોઈ લો ટ્રેક્ટર. ને આ બાજુ આપણા પુવા આરામ કરી રહ્યા છે. ઠંડી વાય પુવા? નહીં વાતી? વાતી છે થોડી થોડી. તો મિત્રો, 8:30 થઈ ગયા છે અને કન્ટિન્યુ કરવાનું ચાલુ જ છે. જો મિત્રો, સરેરાશ બટાકા પહેરવાનું ચાલુ છે. અત્યારે અડધું ચાલુ થઈ ગયું છે. ખાતર છે પછી અને પેલા શું નાળા ભરી જાય ને એટલે ખોલવું પડે ઘડીક થઈને ટ્રેક્ટર. રાતના મિત્રો વાગી ગયા છે 12 અને હવે બગડ્યું છે આપણું થોડું પલંડર બગડ્યું છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ થોડું ચક્કરમાં થોડો પ્રોબ્લેમ આવી ગયો છે. આપણા ફુવન વિક્રમભાઈ મથી રહ્યા છે અત્યારે, તમે જોઈ રહ્યા છો.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में।
બહુ ખરાબ થઈ ગયું છે. જો મિત્રો, આપણું કામકાજ આટલા અટકી ગયું છે હવે.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
શું કરે કહો હવે, કામકાજ અટકી ગયું છે. પલંડરનું કોઈ કામકાજ થતું જ નથી, અટકી ગયું છે, ફરતું જ નહીં કશું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
જો મિત્રો, એ બટાકા થોડા રહ્યા છે તલામાં ને વાગી ગયા છે મિત્રો રાતના 12:30. પહેરવાનું ચાલુ જ છે.
રાતના વાગી ગયા છે મિત્રો 2 અને હજુ કન્ટિન્યુ ચાલુ જ છે બટાકા પહેરવાનું. જુઓ તમે, ને આપણને લાગી ગઈ છે ભૂખ, એટલે આપણે લાવી દીધી છે મગફળી
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में।
શેકીને. તો અત્યારે તો મગફળી ખાઈ રહ્યા છે બેઠા બેઠા. લબો ખાવી છે?
वाह क्या सीन है, वाह क्या सीन है।
મગફળી ખો કે થોડી હાજ લાગે. હા, તો ઊંઘમાં લાગે બહુ. હવે જા દોડ તારે. મિત્રો, આપણે હવે છેલ્લી લાસ્ટ મોસમ પહેરી રહ્યા છીએ હવે અત્યારે. તમે જોઈ રહ્યા છો, આપણે બેસી જઈએ ટ્રેક્ટરમાં.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ગુડ મોર્નિંગ મિત્રો. તો હવે આપણે નાહી ધોઈને આવી ગયા છીએ ખેતરમાં તમને ઓળા બતાવવા માટે બટાકાના.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है। उसके धंधे के बारे में।
તો આપણે મિત્રો રાતે 4 વાગ્યા સુધી પલંટર ચાલ્યું હતું, આખી રાત પહેર્યું છે. તો જોઈ લો મિત્રો તમે, આ રાતના ઓળા હે.
રાતે આવી રીતે બટાકા પહેર્યા તમે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
ને આ ભાગ જ ઉરેલવાનું ચાલુ છે, તૈયાર થાય છે. આમાં પણ બટાકા જ વાવવાના. આ બધા આ આટલેથી મંડી, આટલેથી ચાલુ કરવાનું શેઠ સામે વાટ સુધી બધા બટાકા. પછી આમાં પણ બટાકા જ આવી છે બધે. આમાં હજુ વાર છે થોડી, 10 દિવસ જેવી લાગશે. તો મિત્રો, જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજો વિડીયો આવી જશે નેક્સ્ટ ટાઈમ. જય માતાજી.